નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. રાજપીપળા નગરપાલિકા ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. રાજપીપળા નગરપાલિકામાં સ્વચ્છ ભારત mission two point zero zero અંતર્ગત નીચે મુજબની જગ્યાએ અગિયાર માસના કરાર આધારિત ભરવા માટે જાહેરાત આપવામાં આવેલી છે. હોદ્દાનું નામ છે City Manager M I S I T. લાયકાતની વાત કરીએ તો B E BTech I T, M E MTech I T, B C A, B S C I T, M C A, M S C I T. અનુભવનો વાત કરવામાં આવે તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણ માસિક વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. બીજી જગ્યા છે City Manager S W M, જેની લાયકાત છે B E BTech environment civil, M E MTech environment civil. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ રાજપીપળા નગરપાલિકા કચેરી ખાતે સવારે અગિયાર કલાકે ડોક્યુમેન્ટ સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવું. નગરપાલિકા કક્ષાનું સ્વચ્છ ભારતનું મિશન અર્બનનું મહેકમ મિશનનો સમયગાળો બીજી ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધીનું રહેશે. ત્યારબાદ આ મહેકમ રદ થઈ જશે. કર્મચારીઓની ભરતીની જાહેરાત દ્વારા અગિયાર માસના કરાર આધારિત અથવા આઉટસોર્સિંગથી કરવાની રહેશે. નગરપાલિકા કક્ષાએ ઇન્ટરવ્યૂ થયા બાદ જે કર્મચારીઓની પસંદગી કરવામાં આવે તેઓએ ડોક્યુમેન્ટની ચકાસણી માટે નગરપાલિકાએ ઝોનલ કચેરી ડોક્યુમેન્ટ્સ માં રિઝ્યુમ, એજ્યુકેશન, અનુભવના પ્રમાણપત્ર મોકલવાના રહેશે અને ઝોનલ કચેરીને સ્વચ્છ ભારત મિશન અર્બનની કચેરીને ડોક્યુમેન્ટ્સમાં રિઝ્યુમ, એજ્યુકેશન, અનુભવના પ્રમાણપત્રો દ્વારા ચકાસણી થયા બાદ જ કર્મચારીની નિમણૂક આપવાની રહેશે. કર્મચારીઓની નિમણૂક ઉપરી કચેરીને જાણ કર્યા વગર આપવામાં આવશે તેવા કિસ્સામાં આખરી નિર્ણય મિશન ડાયરેક્ટર સ્વચ્છ ભારત મિશન અર્બનનો રહેશે. આ માહિતી સારી લાગી હોય અને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.